સુરતમાં ગુરુવારથી શરૂ થયેલા મેઘરાજાની એન્ટ્રી શુક્રવારે પણ યથાવત રહી હતી. તો શુક્રવારે સવારથી જ પડી રહેલા સાર્વત્રિક વરસાદને લઈને કામધંધે જતા લોકો અને શાળાએ કોલેજ જતા વિદ્યાર્થીઓને હાલાકી પડી હતી. તો વહેલી સવારે વરસાદને લઈને શહેરમાં હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો હતો. ગુજરાત પર ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતાં surat સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુરુવારથી મેઘરાજાએ સુરતમાં એન્ટ્રી કરી છે. તો આજે શુક્રવારે વહેલી સવારથી surat શહેરમાં વાદળો ઘેરાતા હિલ સ્ટેશન જેવો માહોલ ઠંડોગાર સર્જાયો હતો. સુરતમાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે, જેને લઈને સવારના સમયે કામ ધંધે જતા લોકો અને શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એક ધારા સતત પડી રહેલા વરસાદને લઈને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી છે. બીજી તરફ હવામાન વિભાગની આગાહી લઈને સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, તો સૌરાષ્ટ્રમાં જાણે મેઘરાજાએ ધૂમ મચાવી તેમ લાગી રહ્યું છે. પોરબંદરમાં તો 24 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તો જૂનાગઢમાં પણ આવી જ હાલત છે અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. ઘરોમાં પાણી ભરાતા લોકોએ ધાબા પર આશરો લીધો હતો. હજુ પણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. Bureau report, G 24 news.